નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. લાઇસન્સ વિના વાહન ચલાવતા સ્કૂલના વિધાર્થીઓ સામે કાર્યવાહી. Mahesana RTO દ્વારા વિશેષ ઝુંબેશ અંતર્ગત કાર્યવાહી. પાંચ ટીમ દ્વારા શૈક્ષણિક સંકુલ નજીક ચેકિંગ. 2.44 લાખનો સ્થળ દંડ કરી 17 વાહન ડિટેઇન કરાયા. લાયસન્સ વિના વાહન ચલાવતા બાળકોને કાયદાકીય સમજ પણ અપાઈ. અગાઉથી ઝુંબેશના ભાગરૂપે ઇ વી સાથે આવતા બાળકોની સંખ્યામાં પણ વધારો નોંધાયો.
આજે RTO office દ્વારા કુલ પાંચ અલગ અલગ ટીમો બનાવી અને સ્કૂલ સેફ્ટી અંતર્ગત આનું ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં સ્કૂલોની અંદર બાળકો જે રીતે પરિવહન કરતા હોય છે, સ્કૂલ બસ છે કે સ્કૂલ વાન છે કે પોતે વ્હીકલ ડ્રાઈવ કરીને જતા હોય છે, એના ઉપર ચેકિંગની કાર્યવાહી થઈ. જેમાં મોટાભાગે એવા કેસો જોવા મળ્યા કે જે બાળકોની હજુ 16-17 વર્ષની ઉંમર છે અને એ પોતે એમનું વ્હીકલ લઈને આવે છે કે એમના વાલીઓ એમનો વ્હીકલ આપે છે, તો એના ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે.
કેવા કેવા પ્રકારનો દંડ અને કઈ કઈ બાબતનો દંડ આપવામાં આવ્યો છે?
સ્કૂલ વાનની અંદર એમની પાસે પરમિટ નથી હોતી, કાં તો પછી ખાનગી વાહનો હોય છે અને એને કોમર્શિયલ તરીકે વાપરતા હોય, એવા કિસ્સા હોય તો એમાં પરમિટ ભંગના ગુનાઓ બુક કરવામાં આવે છે. જ્યારે બાળકોની અંદર મોટાભાગે એમની પાસે લાયસન્સ નથી હોતા અને તેમ છતાં એ વાહનો ચલાવે છે, તો એ સંજોગોમાં એમનો લાયસન્સ નહીં હોવા બાબતનો દંડ આપેલો છે. સાથે જે બીજા ગુનાઓ છે કે હેલ્મેટ નથી કે એવા એવા ગુનાઓ પણ એની સાથે જ બુક કરવામાં આવે.
સાહેબ, આ બાબતે વાલી જવાબદાર બની શકે છે, વ્હીકલના બાળકો જે ચલાવે છે?
ચોક્કસ, આ બાબતે વાલી જ જવાબદાર છે, કેમ કે બાળકને જે વાહન અપાય છે એ એમની વાલી એમની સંમતિથી જ આપે છે. એટલે જો ભવિષ્યમાં એવું બને કે કોઈ અકસ્માત થાય કે એની અંદર કોઈ કાયદાકીય પ્રશ્નો બને, તો એની અંદર એના માટે એના વાલી જ જવાબદાર છે.